આજે આપણે બનાવીશું મેંગો મિલ્કશેક. મેંગો મિલ્કશેક બનાવવા માટે જરૂર પડશે 2 સમારેલી કેરીના કટકા, 1 વાટકી દૂધ, અંદાજે દૂધ 100થી 150 ગ્રામ જેટલું દૂધ લેવાનું છે. ખાંડ આપણે સ્વાદ અનુસાર લેવાની છે અને કસ્ટર્ડ પાવડર જે છે તે કસ્ટર્ડ પાવડર આપણે 2 ચમચી લેવાનો છે. સજાવટ માટે આપણે ચેરી, તૂટી ફૂટી કોઈપણ વસ્તુ આપણે લઈ શકીએ. હવે આપણે કડાઈની અંદર દૂધ નાખી દઈશું. પહેલાં દૂધ જે છે તે થોડુંક આપણે આમાં રહેવા દઈશું કસ્ટર્ડ પાવડર પલાળવા માટે. હવે આપણે એની અંદર 2 ચમચી આપણે ખાંડ નાખી દઈએ સ્વાદ અનુસાર. ખાંડ નાખીને એને ઉકળે ત્યાં સુધી આપણે હલાવીશું અને ધીમે ધીમે હલાવતા રહેવાનું છે. નીચે દૂધ ચોટી ન જાય એનું ધ્યાન રાખીશું. હવે કસ્ટર્ડ પાવડરની અંદર આપણે આ જે દૂધ છે તે દૂધ નાખી દઈએ. પહેલાં દૂધ નાખીને એને આપણે હલાવી લઈએ. ગંઠા ના પડે એનું આપણે ધ્યાન રાખીશું. ગરમ દૂધ આપણે લેતા નથી. એકદમ એકરસ આને કરી લઈશું. આપણું આ દૂધ ઉકળી ગયું છે. એની અંદર જે કસ્ટર્ડ પાવડર પલાળેલો હતો તે ધીમે ધીમે નાખીશું. એકની હારે બધું નાખવાનું નથી. એકની હારે બધું નાખવાથી તે એકદમ ગઠ્ઠો થઈ જશે. અને આપણે હલાવીશું, નીચે ચોટે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. જ્યારે આપણે કસ્ટર્ડ પાવડર નાખતા હોય ત્યારે આપણે ગેસ જે છે તે આપણે મીડિયમ રાખીશું. આ રીતના કસ્ટર્ડ પાવડર નાખીને પછી ઉકાળીને જાડું બનાવવાનું છે. આવી રીતના ચમચાને ચોટે ત્યાં સુધીનું આપણે જાડું બનાવીશું. અને ઠંડુ પડે ત્યાં સુધી આપણે કેરીને આપણે જે કટકા કરેલા છે તે કટકાને આપણે મિક્સરમાં પીસી લઈએ અને આને ઠંડુ પડવા દઈશું. હવે આપણે મિક્સર જારની અંદર કેરીના કટકા નાખીએ. આને હવે ક્રશ કરીને આનો પલ્પ બનાવી લઈશું. આ કેરીનો પલ્પ હવે તૈયાર થઈ ગયો છે. સૌથી પહેલાં આપણે કેરીના કટકા નાખીએ આમાં. હવે આપણે એની અંદર જે આ કેરીનો પલ્પ બનાવેલો છે તે લઈશું. કસ્ટર્ડ પાવડર નાખીને જે આપણે દૂધ તૈયાર કરેલું હતું તે દૂધ ઠંડુ થઈ ગયું છે. હવે એ નાખીશું.
કેરીનો પલ્પ પાછો લઈશું. હવે આપણે વેનીલા આઈસ્ક્રીમ લઈશું. વેનીલા આઈસ્ક્રીમ, એની ઉપર આપણે ચેરી લઈએ.